કતારગામના લેક ગાર્ડન પાસે છ મહિના પહેલા ક્રિકેટ રમવા બાબતે બોલાચાલી અને ઝઘડા બાદ સમાધાન કરીને રવિવારે સાંજે યુવાનને લોખંડના પાઇપથી ઢોરમાર મારી પેટ, પીઠ સહિત છાતીના ભાગે ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. તે ટોળકીને કતારગામ પોલીસે ઝડપી પાડી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સૈયદપુરાના નાગોરી વાડ ખાતે રહેતા સુનીતા રામનરેશ બૈજનાથ ગુપ્તાના પુત્ર સંદીપ અને સંદીપનો માર્ચ એપ્રિલ મહિનામાં કતારગામ ખાતેના બહુચરનગરમાં રહેતા ભાર્ગવ મારુ સાથે ઝઘડો થયો હતો. તેને ઢોરમાર મારી માથું ફાડી નાખ્યું હતું. જે મામલે જે તે સમયે પોલીસે ગુનો દાખલ કરી સંદીપની ધરપકડ કરી હતી. જોકે પાછળથી ભાર્ગવે પૈસા લઈને સમાધાન કરી નાખ્યો હતો, પરંતુ ભાર્ગવ તેના પર થયેલો હુમલો ભૂલ્યો ન હતો. બદલો લેવા માટે મોકાની રાહત જોતો હતો. આ દરમિયાન રવિવારની સાંજે સંદીપ કતારગામ લેક ગાર્ડન પાસે ક્રિકેટ રમવા માટે ગયો હતો. જે બાબતે ભાર્ગવ મારુને જાણ થતાં તે વિરેન રાઠોડ, મિત હેડન, તરુણ ઉર્ફે પેંડી, આદિત્ય ઉર્ફે આદિ, પ્રથમ ઉર્ફે ચડ્ડી અને એક અજાણ્યા સાથે લોખંડના પાઇપ અને છરા સહિતના તીક્ષ્ણ હથિયારો સાથે ત્યાં પહોંચી જવા પામ્યા હતા. ત્યારબાદ સંદીપને લોખંડના પાઇપથી માર મારી પેટ, છાતી, પીઠ સહિત શરીરના ભાગે ઉપરા છાપરી છ જેટલા છરાના ઘા મારી હત્યા કરી ભાગી છૂટ્યા છે. તો છોડાવવા પડેલા સંદીપના મિત્ર અનિકેત ઉર્ફે બાબુ રાકેશ રાઠોડે પણ પેટના ભાગે છરાના ઘા માર્યા હતા. પોલીસે મૃતક સંદીપની માતા સુનિતાબેનની ફરિયાદ લઈ આરોપીઓ સામે ગુનો દાખલ કરી હત્યારોમાં મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે બાઘો મારુ, વિરેન રાઠોડ, મિત ઉર્ફે હેડન પંડ્યા અને આદિત્ય ઉર્ફે આદિ પ્રસાદની ધરપકડ કરી છે. હાલ તો જૂના ઝઘડાની અદાલતમાં સમાધાન કરી પૈસા પણ પડાવ્યા બાદ યુવાની હત્યા કરનાર કુખ્યાત ટોળકી સામે પોલીસ કડક પગલાં લે તેવી માંગ મૃતકની માતાએ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.